porbandar જિલ્લામાં અકસ્માતો નિવારવા માટે ટ્રાફિક નિયમોનો ભંગ કરતા વાહન ચાલકો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી હતી, જેમાં ટ્રાફિક પીએસઆઈ દ્વારા મહાનગરપાલિકાના વાહનોનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. પોરબંદરના પોલીસ અધિક્ષક ભગીરથસિંહ જાડેજાએ porbandar જિલ્લામાં અકસ્માતો નિવારવા માટે ટ્રાફિક નિયમોનો ભંગ કરતા વાહન ચાલકો વિરુદ્ધ કાર્યવાહી કરવા ટ્રાફિક પોલીસને સૂચના આપી હતી, જે સૂચના મુજબ નિયમિત કાર્યવાહી કરવામાં આવી છે. ટ્રાફિક શાખાના પોલીસ ઇન્સ્પેક્ટરના ધ્યાનમાં આવેલ કે porbandar મહાનગરપાલિકાના વાહનોના નંબર પ્લેટ વિનાના તેમજ અપૂરતા દસ્તાવેજો વિના ટ્રાફિક નિયમોનો ભંગ કરી રહ્યા છે અને શહેરમાં ફરતા નજરે ચડ્યા છે, જેથી ટ્રાફિક શાખાના પોલીસ એમ એ લાહિર તથા પીએસઆઈ કેબી ચૌહાણ દ્વારા મહાનગરપાલિકાના વાહનોનું ચેકિંગ હાથ ધરાયું હતું અને આ ચેકિંગ દરમિયાન બે ડમ્પર, ટેન્કર અને છોટા હાથી સહિતના વાહનોમાં અપૂરતા દસ્તાવેજો, નંબર પ્લેટ વિના, ખામીયુક્ત ટ્રાફિક નિયમોના ભંગ કરતા મળી આવ્યા હતા. ઉપરોક્ત તમામ વાહનોને ડિટેન કરી ટ્રાફિક શાખા porbandar ખાતે રાખવામાં આવ્યા છે. આ ઉપરાંત ટ્રેક્ટર પીયુસી વિના મળી આવતા સ્થળ દંડ રૂપિયા પાંચસોનું ચલણ આપવામાં આવ્યું હતું. Bureau report, Gujarat News, Porbandar.